જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભીમ. અમે જઈએ છીએ મારા નણંદબાના ઘરે. તો આજનો બ્લોગ મહેમાન ગતિનો છે, તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. Thank you. જય માતાજી, મહાદેવ. જય માતાજી. ચાલો, તો પેટ્રોલ પંપ આવી ગયું છે, તો ત્યાં અમે પેટ્રોલ પુરાવી લઈએ. ઉદય, જો અમે પહોંચી ગયા છીએ અમારા નણંદબાના ઘરે. આ એમનું ઘર છે, સરસ મજાનું ડેલી છે. અને મારા રસોડામાં જો મારા નણંદબા રોટલા ઘડે. એટલે લાવો ને રાંધું હું.
ના, નથી રાંધવું.
અરે, એમ થોડું હાલે.
બેસો બેસો તમે ખાલી.
તો આપણે એટલું જ જોઈશ.
बात तो सही है। <laughs>
બધું સંભળાયો. હા, જોઈ લ્યો, કેમ બાકી બાજરાના રોટલા કરે છે? જોરદાર બનાવે છે ને.